નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. મિત્રો, LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો અને પોસ્ટ વાયરલ થઈ છે. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના એક સરપંચને ઢોર મારવામાં આવ્યો છે અને એનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે જે કલાકાર એવા માયાભાઈના દીકરા જયરાજસિંહે માણસો, એમના માણસો, પર્સનલ માણસો દ્વારા જે માર ખાવામાં આવે છે તે કોલ રેકોર્ડિંગ થયું.
હાલો.
હાલો.
હાજી, કોણ?
ઉમેશભાઈ બોલું.
ક્યાંથી?
જુનાગઢથી ઉમેશ આત્રોલિયા બોલું, કોળી સમાજ આગેવાન ભાઈ.
બોલો. બોલો ને આગેવાન.
જયરાજભાઈ બોલો ને તમે?
હાજી હાજી, બોલો બોલો.
હવે જયરાજભાઈ, ઓલું સરપંચ ઉપર તમે હુમલો કરાવ્યો છે, એને તમારી બેનની છેડતી કરી હતી?
એ ભાઈ, પેલા વાત જાણીને કરો. પેલા તપાસ થઈ ગઈ, ડીવાયએસપી હું નિવેદન આપ્યું જોયું ભાઈ? ડાયરેક્ટ એ રીતે વાત ન કરો.
અરે, હું તને અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી હવે તને કહું કે.
બરોબર? તમને આગેવાન તરીકે વાત કરું ઈ નહીં નહીં આપણે નહીં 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 નહીં, એ રીતે